નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu24×7 news. તો જોઈએ આજના મુખ્ય સમાચાર ભાવનગરથી અમારા સંવાદદાતા આહિર કાળુભાઈ સાથે. ભાવનગરમાં પત્રકાર એકતા પરિષદનું ભવ્ય અધિવેશન મળ્યું, નવા અધ્યાયનો પ્રારંભ થયો. પત્રકાર એકતા પરિષદના ભાવનગર અધિવેશનથી નવી દિશાનો પ્રારંભ થયો. સ્ટેટ યુવરાજ શ્રી જયવીરરાજસિંહ ગોહિલના અધ્યક્ષ સ્થાને યોજાયેલા ત્રીજા અધિવેશનને ઐતિહાસિક સફળતા, જિલ્લા કલાકારની ઉપસ્થિતિ, લાલુભાઈ કાત્રોડિયાની હાજરી, જિલ્લા પ્રમુખ મિલન કુવાડિયાનું નેતૃત્વ રહ્યું કેન્દ્રમાં. ભાવનગર ખાતે રવિવારે શિવશક્તિ હોલ, ક્રેસન્ટ, સરદાર સ્મૃતિ પાસે પત્રકાર એકતા પરિષદનું ત્રીજું રાજ્ય સ્તરીય અધિવેશન ભવ્ય અને સફળ રીતે યોજાયું. ભાવનગર સ્ટેટ યુવરાજ શ્રી જયવીરરાજસિંહજી ગોહિલના અધ્યક્ષ સ્થાને યોજાયેલા આ અધિવેશનમાં જિલ્લા કલેક્ટર શ્રી મનીષકુમાર બંસલની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ અધિવેશનની સફળતા પાછળ પત્રકાર એકતા પરિષદ ભાવનગર જિલ્લા પ્રમુખ શ્રી મિલન કુવાડિયાના નેતૃત્વ, આયોજન ક્ષમતા અને સતત મહેનતની સર્વત્ર ચર્ચા જોવા મળી. કાર્યક્રમના દરેક તબક્કે સુવ્યવસ્થિત આયોજન, મહેમાનોનો આદર સત્કારથી લઈ પત્રકારોની સુવિધાઓ સુધીની દરેક વ્યવસ્થા જિલ્લા પ્રમુખ શ્રી મિલન કુવડિયાની આગેવાનીમાં ભાવનગરની ટીમ દ્વારા સફળતાપૂર્વક સંભાળી લેવાઈ હતી. પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાલુભાઈ કાત્રોડિયાના પોતાના સંબોધનમાં સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે ભાવનગર અધિવેશનને જે ઐતિહાસિક સફળતા મળી છે તેમાં જિલ્લા પ્રમુખ શ્રી મિલન કુવડિયા અને તેમની સમગ્ર ટીમની કામગીરી પ્રશંસનીય છે. તેમની આગેવાનીને કારણે અધિવેશન માત્ર કાર્યક્રમ નહીં, પરંતુ સંગઠન માટે એક નવો માઇલસ્ટોન બન્યું હોવાનું તેમણે ઉમેર્યું. અધિવેશનમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી લાલુભાઈ કાત્રોડિયાના આગામી એક વર્ષમાં ગુજરાતના 34 જિલ્લાઓના પત્રકારમાં રૂપિયા 10 લાખનું વીમા કવચ પૂરું પાડવામાં રાજ્યવ્યાપી અભિયાન શરૂ કરવાની મહત્વપૂર્ણ જાહેરાત કરી. સાથે ભવ્ય નોંધણી, ઓળખ કાર્ડ અને રેકોર્ડ આધારિત સંપૂર્ણ સંગઠન રચવાની દિશામાં પણ મજબૂત પહેલ કરવામાં આવી. અગાઉના અધિવેશનોમાં પત્રકારોના સન્માન સુધી સીમિત કાર્યક્રમને હવે સમાજ શ્રેષ્ઠીઓ, દાતાઓ અને અધિકારીઓના સન્માન સાથે પત્રકારોના પ્રશ્નો અને પરિવારની સુરક્ષા પર કેન્દ્રિત પત્રકાર પરિવાર ચિંતા વર્ષ તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવી, જેને પત્રકારોમાં ભારે ઉત્સાહ મળ્યો. કાર્યક્રમમાં ભાવનગર સ્ટેટ યુવરાજ શ્રી જયવીરરાજસિંહજી ગોહિલ, જિલ્લા કલેક્ટર શ્રી મનીષકુમાર બંસલ, ભાવનગર મેયર ભરતભાઈ બારડ, પ્રદેશ અધ્યક્ષ શ્રી લાલુભાઈ કાત્રોડિયા, ભાવનગર જિલ્લા પ્રમુખ શ્રી મિલન કુવાડિયા, કુલદીપસિંહ ગોહિલ, કે કે ગોહિલ, લાલભા ગોહિલ સહિત પ્રદેશ, જિલ્લા અને ઝોનમાં વિવિધ હોદ્દેદારો, સ્ટેટ મહિલા વિંગ અને યુવા વિંગના આગેવાનો, ઉદ્યોગપતિઓ, દાતાઓ, સમાજ શ્રેષ્ઠીઓ અને રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી આવેલા પત્રકાર પ્રતિનિધિઓ માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્ટેટ યુવરાજ શ્રી જયવીરરાજસિંહજી ગોહિલ ફરી અધ્યક્ષપદ સ્વીકારતા આવતા વર્ષનું અધિવેશન ભાવનગરના ઐતિહાસિક નીલમબાગ પેલેસ ખાતે યોજાશે તેવી યજમાન પદની જાહેરાત કરતા સમગ્ર હોલ તાળીઓથી ગુંજી ઉઠ્યું. જિલ્લા કલેક્ટર શ્રી મનીષકુમાર બંસલે હળવા અને સહજ અંદાજે સમાજ જીવનના દ્રષ્ટાંતો સાથે વાત કરી, જેના કારણે મંચ પર પ્રશાસન અને પત્રકારત્વની સુંદર સહજતા જોવા મળી. મહિલા વિંગ દ્વારા યુવરાજશ્રીનું સન્માન કરવામાં આવ્યું તેમજ સંગઠનના વરિષ્ઠ આગેવાનોનું સ્મૃતિ ભેટ સાથે સ્વાગત કરાયું. સાથે જ આગામી સમયમાં દરેક જિલ્લામાં 2 દિવસીય કેમ્પ યોજી વીમા યોજનાના દસ્તાવેજ એકત્ર કરવા અને સભ્ય ઝુંબેશના મજબૂત બનાવવા સંકલ્પ જાહેર કરાયો. આ રીતે પત્રકાર એકતા પરિષદનું ભાવનગર અધિવેશન જિલ્લા પ્રમુખ શ્રી મિલન કુવડિયાના સશક્ત નેતૃત્વ હેઠળ સંગઠન, સુરક્ષા અને કાર્ય આધારિત નવા મોડલ સાથે ભાવનગરથી સમગ્ર ગુજરાતને નવી દિશા આપતું સફળ અધિવેશન સાબિત થયું છે. અંતમાં કાર્યક્રમની આભાર વિધિ નીતિન ઘેલાણી દ્વારા કરવામાં આવી હતી. પત્રકાર એકતા પરિષદમાં ભાવનગરના અધિવેશનને સફળ બનાવવા માટે સહયોગથી સંસ્થાઓ અને ઉદ્યોગ ગૃહનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવે છે. આપના સહયોગથી કાર્યક્રમ સુવ્યવસ્થિત, ભવ્ય અને યાદગાર બન્યો. શેઠ બ્રધર્સ, ભાડીકો બેંક, ગ્રામીણ બેંક, શિવશક્તિ હોલ, મારુતિ બિલ્ડર્સ, સુમિટોમો કંપની, અલંગ એસોસિએશન, મધુ સિલિકાના તમામ સહયોગીઓને સહકારથી પત્રકાર એકતા પરિષદ ભાવનગરમાં અધિવેશન સફળતાના નવા માઇલસ્ટોન સુધી પહોંચ્યું છે. Diu24×7 ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આપના અમારા પ્રણામ અને જય માતાજી. વધારે સમય નથી લેવો આપનું, ટૂંકમાં જ મારી વાત પૂરી કરી લઈશ. માન્ય કલેક્ટર સાહેબે બહુ જ સરળ દિલથી બહુ બે સારા ઉદાહરણ આપ્યા આજના પવિત્ર કાર્યક્રમને લઈને. એમાં પહેલું જે ઉદાહરણ હતું એ હતું કે કાર્યક્રમમાં તો સાહેબ આવ્યા, નારી કોણ અને વર કોણ એ ખ્યાલ નથી. એ જ રીતે એક પરિવારમાં એક માતા કોણ અને પિતા કોણ, પણ અગત્યનું ગૌરવભાઈ એ છે કે બંનેમાંથી માતા અને પિતા કોણ છે, બાળકો તો આપ અને હું નગરજનો જ છે. વાત અમે બંનેની સાંભળવાની છે, તંત્રની પણ અને મીડિયાની પણ. તો ખાસ કરીને મારા મીડિયાને ભાઈઓ અને બહેનો, કલેક્ટર સાહેબે જેમ કીધું કે આપ you are one of the pillars of democracy, લોકતંત્ર લોકશાહીનો આપ એક મોટો પાયો છો, એક સ્તંભ છો. એમાં જે જવાબદારી આવે છે આપને, જેમ અંગ્રેજી ભાષામાં કહેવત છે કે with great power comes great responsibility.
એક જાગૃત અને જવાબદાર નાગરિક તરીકે આપનેથી નમ્ર વિનંતી છે કે આપની જવાબદારી કાયમ સુધી યાદ રાખજો, કારણ કે કલેક્ટર સાહેબે એ પણ જે ઉદાહરણ આપ્યું તરબૂચ અને છરીનું, તરબૂચ અને છરી અહીંયા તંત્ર હોય કે મીડિયા હોય, નગરજનોને ચિંતા ત્યારે જ થાય જ્યારે તરબૂચ અને છરી બંને કોઈ રાજકીય વ્યક્તિના હાથમાં વહી જાય.
ભાવનગર, બોટાદ સહિત સમગ્ર ગુજરાતમાંથી આવેલા તમામ પત્રકાર મિત્રોનું હું ભાવનગર પત્રકાર પરિષદના પરિવાર તરફથી સૌનું સ્વાગત કરું છું. ખાસ કરીને મિત્રો, આપણે અહીંયા ભેગા થયા છીએ, આ કોઈ ઔપચારિક કાર્યક્રમ નથી. આ કાર્યક્રમ આપણા તમામ પત્રકાર બંધુઓને એક સાથે એકજૂટ થઈ અને લોકોના હિત માટેનું વિચારવા માટેનો એક કાર્યક્રમ પણ છે. ખાસ કરીને જોઈએ તો આ કાર્યક્રમમાં એક નવી શરૂઆત થઈ રહી છે, જેમાં અમે લાભુદાદા અને અમે આખી ટીમ સહિત એવું નક્કી કર્યું છે કે બધા પત્રકાર મિત્રોને જે રાત દિવસ દોડાદોડી કરી રહ્યા છે તેમને આપણે ઇન્સ્યોરન્સથી બધાને આપવા જોઈએ અને એ ઇન્સ્યોરન્સ માટે અમે લોકોએ પહેલ કરી છે.